તો આ તરફ ખેડામાં મહીસાગરના કોન્ટ્રાક્ટરના આપઘાતને લઈને ફરિયાદ નોંધાઈ છે. કોન્ટ્રાક્ટર કનુ પટેલના પરિવારજનોએ કપડવંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સુસાઇડ not પ્રમાણે છ વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો છે. આરએનબી અધિકારી દીપક ગુપ્તા તેમજ જીગર કડિયા સામે ગુનો દાખલ કરાયો છે. પોલીસ આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી છે. કોન્ટ્રાક્ટરે બિલના પૈસા ન મળ્યા હોવાથી આપઘાત કર્યો હતો. પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. કોન્ટ્રાક્ટરે બિલના પૈસા ન મળ્યા હોવાથી આપઘાત કર્યો હતો, જે મામલે હવે ફરિયાદ નોંધાઈ છે અને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટર કનુ પટેલના પરિવારજનોએ કપડવંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સુસાઇડ not પ્રમાણે છ વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, કોન્ટ્રાક્ટરના આપઘાત મામલે પરિવારજનોએ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી, શું અપડેટ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો બે ત્રણ દિવસ પહેલા જ ખેડાના જે કહી શકાય ગઢિયા ગામ છે તેની નજીક એક કોન્ટ્રાક્ટર જે કનુભાઈ પટેલ નામના હતા, જે મૂળ મોડાસાના હતા, જે લુણાવાડાના હતા, તેમના દ્વારા ઝાડે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી અને સુસાઇડ નોટમાં જે કહી શકાય કે કપડવંજ આરએમબીના જે ડી છે જીગર ફરિયાદ અને એક એસઓ છે તેને સહિત કુલ જે ચાર નામો છે તેના સાથે આ સુસાઇડ not લખીને મરી ગયા હતા, જેને લઈ સ્થાનિક પોલીસ દ્વારા તજવીજ તપાસની હાથ ધરવામાં આવી હતી. જેના પગલે જે મૃતક છે તેના સગાઓ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવતા અત્યારે કપડવંજ પોલીસ દ્વારા છ લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે આરએનબી વિભાગના ડી છે અને એસઓ છે સહિત જે શ્રીરામ બિલ્ડર છે તેના માલિકો સહિત જે મૂળ કોન્ટ્રાક્ટ રાખનારા છે તેમની સામે પણ ફરિયાદ દાખલ કરી તમામને પકડી પાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. પરંતુ ફરિયાદ દાખલ થતાની સાથે જે તમામ આરોપીઓ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ.